કલાકો સુધી દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર અને મિક્સરમાં દળવાની ઝંઝટ વગર આજે આપણે એકદમ હેલ્ધી રીતે ટેસ્ટી એવા લસણિયા લાઈવ ઢોકળાની રેસીપી તૈયાર કરીશું. આ લસણિયા લાઈવ ઢોકળા બહુ જ ટેસ્ટી બને છે, ફટાફટ બની જાય છે અને તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો. અને એક વખત તમે આ રીતે લસણિયા લાઈવ ઢોકળા બનાવશો તો તમે દાળ ચોખાના ઢોકળા બનાવવાનું ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, આ લાઈવ ઢોકળાની રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે પહોંચી જાય. તો ઇન્સ્ટન્ટ લસણિયા લાઈવ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા પોણો કપ બેસન લઈ લીધું છે અને તેને આપણે સારી રીતે ચાળી લેવાનું છે. બેસનને ચાળીને પછી તેનો ઉપયોગ કરીશું તો બેટરમાં બિલકુલ પણ લમ્સ નહીં પડે, એકદમ સરસ બેટર તૈયાર થશે. હવે અહીંયા મેં એક કપ તેની અંદર સૂજી એડ કરી છે. ત્યારબાદ હું તેની અંદર ઘરનું ખાટું દહીં એડ કરી રહી છું. તો મેં દહીં એક કપ જેટલું લીધું છે, થોડું ખાટું લેવાનું છે. એક કપ મેં અહીંયા તેમાં પાણી ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો બેટર એકદમ સરસ લમ્સ ફ્રી તૈયાર થયું છે ને, બિલકુલ ઝંઝટ નહીં થાય. ફટાફટ તેને વિસ્કની મદદથી મિક્સ કરશો એટલે આ રીતે બેટર તૈયાર થઈ જશે. અહીંયા જો બેટરની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો. આ રીતે અત્યારે આ બેટરને આપણે થોડીક થીક રાખવાની છે. ઢાંકીને આપણે તેને પંદર મિનિટ માટે રેસ્ટ પર રાખી દઈએ. ત્યાં સુધી આપણે એક લસણની ચટણી તૈયાર કરવાની છે. તો આ રીતે દસથી બાર કળી મોટી મોટી લસણની લેવાની છે, જેમાં આપણે ચાર ચમચી જેટલો કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તો અહીંયા જો તમે ટેબલ સ્પૂનનો માપ લેતા હોય તો દોઢ ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચાંનો પાવડર લેવાનો. આ બંને વસ્તુને આપણે આ રીતે ખાયણી દસ્તામાં વાટી લઈએ. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ વાટી શકો છો, પણ ખાયણી દસ્તામાં એકદમ ઇઝીલી વટાઈ જશે. મિક્સરમાં આ લસણ અને મરચું ચોંટી જતું હોય છે. થોડુંક મેં આમાં મીઠું ઉમેર્યું અને આ રીતે મેં તેને વાટી લીધું છે. તો અહીંયા જુઓ, લસણ અને મરચાંની એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો અહીંયા જે બેટર મેં રેસ્ટ પર રાખ્યું હતું તેને પંદર મિનિટ થઈ ગઈ છે અને બેટર જે છે એ પહેલાં કરતાં થોડુંક ઘટ થયું છે, કારણ કે સૂજી જે છે એ પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે. તો અત્યારે આ બેટરની અંદર હું આ રીતે પાંચ ચમચી જેટલી હળદર એડ કરું છું અને ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે હું એક ચમચી જેટલું મીઠું એડ કરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધા લીંબુનો રસ પણ મેં આમાં એડ કર્યો છે. ઢોકળા થોડા ખાટા હોય તો વધુ ટેસ્ટી બનતા હોય છે, એટલે મેં તેમાં લીંબુનો રસ ઉમેર્યો છે. તમારે લીંબુનો રસ સ્કીપ કરવો હોય તો કરી શકો છો. દહીં થોડું વધારે ખાટું લઈ લેવાનું. ત્યારબાદ આમાં મેં બે ચમચી જેટલું તેલનું મોયણ એડ કર્યું છે. આમાં બેસન ઉમેરેલું છે એટલે મેં તેલ ઉમેર્યું છે, જેથી કરીને ઢોકળા ખાતી વખતે ગળામાં ડૂચો નહીં ભરાય અને ઢોકળા એકદમ સરસ અંદરથી પણ પોચા બનશે. તો આ બધું મેં બરાબર મિક્સ કર્યું છે. બેટર મને થોડુંક ઘાટું લાગ્યું એટલે હું તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી તેને મિક્સ કરી લઉં છું. જરૂર હોય તો જ પાણી ઉમેરવાનું અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતે તમારે રાખવાની છે, બહુ ઘટ નહીં અને બહુ પતલી પણ નહીં. તો ઢોકળા બનાવવા માટેનું બેઝિક બેટર તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આ બેટરના ત્રણ ભાગ પાડવાના છે. તો અહીંયા મેં બે એક સરખા બાઉલ લીધા છે, જેમાં બે એક સરખા ભાગ જેટલું બેટર આપણે કાઢી લેવાનું છે. તો મેં અહીંયા અઢી અઢી ચમચા જેટલું બેટર આ બંને બાઉલમાં કાઢ્યું છે અને થોડુંક જ બેટર મેં આ મોટા બાઉલમાં રહેવા દીધું છે. આ બંને સરખા છે અને પેલું થોડુંક જ છે. હવે અહીંયા અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ લેવાનો છે અને તે આપણે આ બેટરમાં ઉમેરીશું. થોડુંક તેની ઉપર આપણે આ રીતે પાણી ઉમેરીએ અને આ રીતે તેને બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જ્યારે તમારે ઢોકળા બનાવવાના હોય ત્યારે જ બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનો અને પછી તરત જ ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું. તો અહીંયા મેં આ રીતે ઊંડી થાળી લીધી છે. આપણે ત્રણ લેયરના ઢોકળા બનાવવાના છે એટલે થાળી થોડી આ રીતે ઊંડી હોય તેવી પસંદ કરવાની. તેની ઉપર આપણે ઓઇલ લગાવી દઈએ અને તેમાં આપણે આ બેટર ઉમેરી લઈએ. આ બેટરને થાળીમાં એક સરખું ફેલાવવાનું છે એટલે આ રીતે હું થાળીને થોડીક થપથપાવી દઉં છું એટલે એકદમ સરસ બેટર બધી બાજુએ એક સરખું ફેલાઈ જશે. અહીંયા મેં સ્ટીમરમાં પહેલેથી જ પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેમાં હું આ રીતે ડબલ રિંગ મૂકી દઉં છું. આ ઢોકળાને સ્ટીમ થતાં થોડોક ટાઈમ વધારે લાગશે એટલે પાણી થોડુંક વધારે ઉમેરવું પડે, એટલે ડબલ રિંગ મૂકી આ થાળી મેં તેમાં મૂકી અને ઢાંકીને હું તેને પાંચ મિનિટ માટે સ્ટીમ કરીશ. ત્યાં સુધી અહીંયા જે થોડુંક બેટર હતું, જે મોટા બાઉલમાં હતું, એ બેટરમાં આપણે આ લસણની ચટણી ઉમેરવાની છે અને તેમાં આપણે પાણી ઉમેરીએ, થોડુંક પાણી ઉમેરીએ જેથી કરીને આ લસણની જે ચટણી છે એ બેટરમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો લસણ અને મરચાંની જે ચટણી છે એ થોડીક થીક હોય છે એટલે તેને આ રીતે એકથી બે મિનિટ માટે મિક્સ કરવાનું. એકદમ સરસ આ રીતે તે મિક્સ થઈ જવી જોઈએ. બેટર મને આ થોડુંક ઘાટું લાગ્યું એટલે હું તેમાં એક ચમચી જેટલું પાણી ઉમેરું છું, કારણ કે આપણે ચટણી ઉમેરીને એટલે એ થોડુંક ઘટ બન્યું છે. અને વિસ્કરની મદદથી હું તેને મિક્સ કરું છું એટલે એકદમ સરસ સ્મૂથ બેટર આપણું આ તૈયાર થશે. આ કલર એકદમ સરસ જ આવેલો છે, છતાં પણ હું તેની અંદર થોડોક રેડ ફૂડ કલર એડ કરું છું. એકથી બે ટીપા જેટલું જ આ રીતે રેડ ફૂડ કલર એડ કરી અને તેને મિક્સ કરી દઈએ એટલે એનો કલર વધુ સારો આવશે. અને હવે આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરવાનો છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો આ બેટરમાં પણ ઈનો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરીએ. તો આ જે ઢોકળા છે તે આ રીતે સ્ટીમ થઈ ગયા છે, ઉપરથી થોડાક ડ્રાય પણ થયા છે. તો આમાં આપણે લાલ ચટણીવાળું બેટર ઉમેરી લઈશું. જ્યારે તમે આ લાલ ચટણીવાળું બેટર ઉમેરો ત્યારે ગેસની ફ્લેમને સ્લો ઉપર કરી લેવાની અને આ બેટરને ધીરે ધીરે બધી બાજુએથી એક સરખું ફેલાવી દેવાનું.
સ્ટીમર ઉપર મૂકીને આ રીતે જો તમને ફેલાવતા ન ફાવે તો તમે થાળીને એક મિનિટ માટે બહાર કાઢી તેની ઉપર બેટરને સરખી રીતે પાથરીને ફરીથી મૂકી પણ શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. તો હવે આપણે ફરીથી તેને ઢાંકી દઈએ અને પાંચ છ મિનિટ માટે આપણે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈએ. હવે જે ત્રીજું બેટર આપણે રાખ્યું હતું તેમાં પણ આપણે અડધી ચમચી જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને એક ચમચી જેટલું પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા પાંચ છ મિનિટ બાદ આ લાલ ચટણીવાળું બેટર પણ સેટ થઈ ગયું હશે. તેની ઉપર આપણે આ ફાઇનલ બેટર ઉમેરી અને તેને પણ આપણે આ રીતે ફેલાવી દેવાનું છે. જો તમને આ રીતે ન ફાવે તો તમે થાળીને થોડીક થપથપાવીને પણ બેટરને એક સરખું ફેલાવી શકો છો. અહીંયા ઉપરથી મેં લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કર્યો છે અને થોડાક સફેદ તલ પણ હું તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લઉં છું. અને ફરીથી ઢાંકીને આપણે આ ઢોકળાને હવે ફાઇનલી પંદર મિનિટ માટે સ્ટીમ કરવાના છે. તો ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખી મેં પંદર મિનિટ માટે તેને સ્ટીમ થવા દીધું અને પંદર મિનિટ બાદ ફાઇનલી આપણા ઢોકળા છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે અને ગેસ મેં અત્યારે બંધ કર્યો છે. ટૂથપીક નાખીને તમારે ચેક કરી લેવાનું, ટૂથપીક એકદમ સરસ આ રીતે ક્લીન નીકળવી જોઈએ. અહીંયા ટૂથપીક આગળથી થોડીક લાલ થઈ છે, એ ચટણીનો કલર છે, બાકી ટૂથપીકમાં કોઈ બેટર ચોંટ્યું નથી. અને ફાઇનલી આ ઢોકળાની થાળીને આપણે બહાર કાઢી તેને દસેક મિનિટ માટે ઠંડી થવા દઈએ. દસ મિનિટમાં ઢોકળાની થાળી થોડીક ઠંડી થશે એટલે આપણે તેને ડિમોલ્ડ કરવાની છે. પહેલાં આપણે બધી બાજુથી તેને આ રીતે થાળીથી અલગ કરી લઈએ અને પછી આપણે મનપસંદ આકારમાં તેને કટ કરીશું. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં જ આ ઢોકળાને કટ કરી લઉં છું. તમે ઈચ્છો તો ત્રિકોણ કે ડાયમંડ શેપમાં પણ તેને કટ કરી શકો છો. તો અત્યારે આ ઢોકળાને મેં આ રીતે કટ કરી લીધા છે. હવે વઘાર માટે મેં અહીંયા આ રીતે વઘારિયામાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી છે અને એક ચમચી હું તેમાં સફેદ તલ એડ કરું છું. અહીંયા બે લીલા મરચાં સમારેલા એડ કર્યા છે અને થોડાક મીઠા લીમડાના પાન પણ મેં તેમાં ઉમેરી લીધા છે. આ રીતે વઘાર થઈ જાય એટલે આપણે આ વઘારને આ થાળી ઉપર બધી બાજુ ફેલાવીને ઉમેરવાનું છે. એટલે ચમચીની મદદથી આ રીતે હું આ વઘારને થાળીમાં બધી બાજુ ફેલાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ ઢોકળાને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટલી બની જાય તેવા ચટપટા લસણિયા લાઈવ ઢોકળા તૈયાર છે. આ જો કેટલા સરસ દેખાઈ રહ્યા છે, ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બન્યા હતા અને એક વખત તમે ટ્રાય કરજો, બહુ જ સરસ આ લાઈવ ઢોકળા તૈયાર થાય છે.
એકદમ પોચા છે, એકદમ જાળીદાર છે અને તમને ખબર પણ નહીં પડે કે આમાં આપણે દાળ ચોખા નથી ઉમેર્યા, સૂજી અને બેસનથી બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ લસણિયા લાઈવ ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે પહેલાં પહોંચી જાય. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.